નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. હલદરવા સ્થિત ઇસ્મુ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા વડીલોનો સન્માન સમારોહ તેમજ જરૂરતમંદનો સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો. ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણના હલદરવા સ્થિત ઇસ્મુ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા સૈયદ હઝરત રફીકુદ્દીન પીરઝાદા સાહેબની અધ્યક્ષતામાં વડીલોનો સન્માન સમારોહ તેમજ જરૂરતમંદો માટે સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કડીવાલા ઘાંચી સમાજ સમાજના જરૂરતમંદોને સહાય વિતરણ કરી એક ઉમદા અને સરાહનીય કાર્ય થકી અન્ય સમાજ માટે પ્રેરણાદાયી બન્યા છે. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે સમાજના વડીલોનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સૈયદ હઝરત રફીકુદ્દીન પીરઝાદા સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે કડીવાલા ઘાંચી સમાજ જે એક કચડાયેલો વર્ગ છે, એમના સંતાનોને ઘણી તકલીફ પડતી હતી, એટલે તેઓએ મને કહ્યું કે અમે સહાયરૂપ બનવા જઈએ છીએ. આજના સંમેલનમાં કડીવાલા સમાજ થકી કડીથી કડી મળે છે અને હું કડીવાલા ઘાંચી સમાજનું સંગઠન છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી હું જોઈ રહ્યો છું. અહીં શરૂઆત પાંચ વર્ષથી થઈ છે. મારી દુઆ છે જે તેઓએ સરાહનીય કાર્ય કર્યું છે. કડીવાલા સમાજના વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રે જવું છે, તેઓને એડમિશન મળી શકે છે. સમાજના સેક્રેટરી મહેબૂબ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમે સમાજમાં જે જરૂરિયાતમંદ લોકોને છે તેઓને મદદ કરવા માટે અમારા સમાજમાંથી જે જકાત અને લીલા ફંડ આવે છે તે ફંડમાંથી સમાજમાં જરૂરિયાતમંદ લોકોને મદદ પહોંચાડીએ છીએ. જેમ કે શૈક્ષણિક સહાય છે. શૈક્ષણિક સહાય આજકાલ ખૂબ જરૂરી થઈ ગઈ છે. માનવી શિક્ષણ પ્રાપ્ત કરશે તો સવાલ કરશે અને તે સિસ્ટમ સાથે પણ મેચ થશે. જેઓને રોજગાર માટે ખૂબ તકલીફ પડે છે તેઓને સામાન આપીએ છીએ. બહેનો માટે સિલાઈ મશીન આપીએ છીએ. અમે રિક્ષા માટે પણ સહાય આપીએ છીએ. અગાઉ પણ આયોજિત કાર્યક્રમમાં અમે સહાય આપી હતી. યુવા પેઢીને મોબાઈલનો સકારાત્મક ઉપયોગ કરવા વિશેષ અપીલ કરી હતી. યુવા પેઢીને વ્યસનથી દૂર રહેવા વિશેષ અનુરોધ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને કડીવાળા ઘાંચી સમાજના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સેક્રેટરી તેમજ સદસ્યોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે સૈયદ હઝરત રફીકુદ્દીન પીરઝાદા સાહેબે દુવા ગુજારી કાર્યક્રમનું સમાપન કરાવ્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
અસલામ વાલેકુમ દર્શક મિત્રો, આજે હલદરવા ગામે એક કાર્યક્રમની અંદર ઘાંચી સમાજ સાઉથ ગુજરાતનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું. એમાં મને મને અધ્યક્ષસ્થાને બોલાવેલો હતો અને હું આ હોલને આ સંમેલનની અંદર સંબોધવા આવેલો હતો. અહીંયા ઘાંચી સમાજના જે કચડાયેલો વર્ગ છે, જે ઇકોનોમિકલ વર્ગ છે, તેમને બચ્ચાઓને ઘણી તકલીફ થતી હતી. એટલે એમણે મને એવો કહ્યું કે અમે આવું કરવા જઈએ છીએ. એટલે મેં એમને એવું કહ્યું કે એ ઘણી સારી છે, સરાહનીય વાત છે અને હું તમારા પ્રોગ્રામમાં જરૂર હાજર રહીશ. એટલે આજે હું હાજર રહ્યો છું. અમારા ઘાંચી કડીવાલ મહેસાણા એટલે કડી, કડીથી કડી આજે મળી છે અને ત્યાંના બી ઘાંચી સમાજનું સંગઠન લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી હું ત્યાં જોઉં છું. આમની શરૂઆત હમણાં પાંચ વર્ષથી થઈ છે, પણ મારી એમને બધાને દુઆ છે કે એમણે જે કંઈ કામો કર્યા છે એ આપણી બહેનો હોય, આપણા ભાઈઓ હોય, જે કચડાયેલું વર્ગ હોય, એમને મદદ કરવા માંગે છે. અને વિશેષમાં એમ પણ કહ્યું છે કે જે બહેનો, જે ભાઈઓ જે ભણીને તૈયાર થઈ ગયા છે, એમને અબ્રોડ જવું છે. અબ્રોડ આજે ઓપન છે, એટલે કોઈ પણ યુનિવર્સિટીની અંદર આપણા ગુજરાતના કોઈ પણ છોકરાઓને ત્યાં એડમિશન મળી શકે છે. એ મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, નર્સિંગનું વધારેમાં વધારે ચાલે છે. તો એ બાબતની અંદર એવો મને બોલાવ્યો, એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
અમે આજે અહીંયા આવ્યા છે કડીવાલ મુસ્લિમ ઘાંચી કડીવાલા મુસ્લિમ ઘાંચી જમાતના પ્રોગ્રામમાં. અમે છે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી ગામથી આવ્યા છે ને આજે અહીંયા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘાંચી સમાજના આગેવાનોના આમંત્રણને માન આપીને પધારાતા એનો મુખ્ય અમારો એક જ હેતુ હતો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘાંચી સમાજના ભાઈઓ એ એકબીજા મળે, કડીથી કડી મળે ને અમારા પીરો મુર્શિદના એમની આગેવાની હેઠળ અમારા એકબીજાના જે વર્ષો જૂના જે વ્યવહારો નથી એ પુનઃ સ્થાપિત થાય ને અમારા બેટી વ્યવહાર એકબીજાના ભાઈ ભાઈ વચ્ચે જે ફરીથી જે વ્યવહારો થાય એ માટે અમારે અહીંયા આગળ પ્રયત્ન કરવાના છે અને એકબીજા મળીને આગામી દિવસોમાં અમે આ સમાજના સંગઠન માટે, પ્રગતિ માટે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું.
બંધ.